ભુજ ખાતે યોજાનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંભવિત કાર્યક્રમના આયોજન અંગે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ભુજ ખાતેના તારીખ છવ્વીસ મેના રોજ યોજાનારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંભવિત કાર્યક્રમના આયોજનના અનુસંધાને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને ભુજ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલે ભુજ મિરજાપર રોડ પર યોજાનારા કાર્યક્રમના સ્થળ, મંડપ વ્યવસ્થા, આમંત્રિત મહેમાનો તથા જનમેદની માટે બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, શૌચાલય, સુરક્ષા વ્યવસ્થાપન, વીજળી સહિતની તૈયારી અંગે પ્રેઝન્ટેશન રજૂ કરીને પ્રભારી મંત્રીને પૂર્વ તૈયારી અંગેની વિગતોથી અવગત કર્યા હતા. આ સાથે પ્રધાનમંત્રીના હસ્તે લોકાર્પણ તથા ખાતમુહૂર્ત થનારા કામની સંભવિત યાદી સાથે સમગ્ર કાર્યક્રમની તૈયારીની રૂપરેખા રજૂ કરી હતી. પ્રભારી મંત્રીએ કચ્છ વહીવટી તંત્રના સમગ્ર આયોજન તથા કામગીરી માટે નિમણૂક થયેલી વ્યવસ્થાપન સમિતિઓની જાણકારી મેળવીને સુચારુ આયોજન અંગે જરૂરી સૂચનો તથા માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા તથા સર્વ ધારાસભ્યો કેશુભાઈ પટેલ, માલતીબેન મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ જરૂરી સૂચન કર્યા હતા. પ્રધાનમંત્રીના કાર્યક્રમના અનુસંધાને પ્રભારી મંત્રી, સાંસદ, સર્વ ધારાસભ્યો, કલેક્ટર તથા વહીવટીતંત્રની સમગ્ર ટીમે ભુજ મિર્ઝા રોડ પરના કાર્યક્રમના સ્થળની જાત મુલાકાત લઈને પૂર્વ તૈયારીની રૂબરૂ સમીક્ષા કરીને જરૂરી સૂચન કર્યા હતા.
ઓપરેશન સિંદૂર પછી વિશ્વના લોકપ્રિય નેતા અને ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કચ્છની અંદર જ્યારે પધારી રહ્યા છે ત્યારે પૂરું કચ્છ એમને આવકારવા માટે થનગની રહ્યું છે. દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિંદૂર ઓપરેશન પછી કચ્છની બોર્ડર પર જ્યારે એ કાર્યક્રમ લોકાર્પણ કાર્યક્રમની અંદર પધારી રહ્યા છે ત્યારે અહીંના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ, અમારા તમામ લોકપ્રિય ધારાસભ્યશ્રી અને સંગઠનની ટીમ એમને આવકારવા માટે સરકારના તમામ અધિકારીઓ ટીમ સાથે એક કચ્છ ભુજ આખું આવકારવા માટે તત્પર છે, ત્યારે અમે પણ એના પ્લાનિંગમાં આવ્યા છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચના પ્રમાણે કાર્યક્રમ થઈ રહ્યો છે એ સ્થળ પર અમે પ્લાનિંગથી લઈને લોકપ્રિય વડાપ્રધાન જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે ખૂબ ઉત્સાહ ઉમંગથી આખું ભુજ અને કચ્છ જ્યારે ઉમટવાનું છે ત્યારે એની વ્યવસ્થા પોલીસ તંત્ર, બધી જ એજન્સીઓ કરી રહી છે, જેથી કરીને રોડ પેક ન થઈ જાય, ભુજની અંદર ચાલવાની પણ જગ્યા ઓછી પડે એવી ક્રાઉડ થવાનું છે. ત્યારે આદરણીય વડાપ્રધાન જ્યારે અહીંયા પધારવાના છે ત્યારે ગુજરાતની અંદર લોકાર્પણ અને ખાતમુહૂર્તના સૌથી મોટા કાર્યક્રમનું આયોજન થવાનું છે. કંડલા બંદરના કામો હોય કે રોડ હોય, કચ્છના વિકાસના તમામ કામો આંકડો પાર થઈ જાય એટલા મોટા લોકાર્પણ અને ખાતમુહૂર્તનું કાર્યક્રમ થવાનો છે. ત્યારે લોકોને ઉત્સાહ છે, ઉમંગ છે. અમારા નરેન્દ્રભાઈ અહીંયા આવી રહ્યા છે, એને આવકારવા માટે જ્યારે અહીંયા પધારી રહ્યા છે ત્યારે એના પ્લાનિંગમાં પૂરી ટીમ, પૂરા ચૂંટાયેલા સદસ્યો અત્યારથી જ કામે લાગ્યા છે અને અમે રાહ જોઈએ છીએ, આવો જલ્દી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છવ્વીસ તારીખે બપોર પછી ચાર વાગે અહીંયા જ્યારે પધારશે ત્યારે કચ્છ કચ્છ તો મહેમાનોની આગતા સ્વાગતા માટે પૂરા ભારતમાં એમની શ્રેષ્ઠ આગતા સ્વાગતા છે. એક કચ્છી ભાંડુઓ જ્યારે આવકારવા માટે અહીંયા થનગની રહ્યા છે ત્યારે અમે પણ એ એ ક્ષણની રાહ.